ભૂલથી પણ આવી સ્ત્રીઓએ શિવલિંગ પર જળ ન ચઢાવવું જોઈએ અને આવી સ્ત્રીઓ જે શિવલિંગને સ્પર્શ કરે છે તો મહાપાપ લાગે છે. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ, OM NAMAH SHIVAY. તો મિત્રો, આજે અમે તમને સાવનના પવિત્ર સોમવારની વ્રતકથા જણાવશું અને અમે તમને એ પણ જણાવશું કે કઈ સ્ત્રીઓએ શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ અને કઈ સ્ત્રીઓએ શિવલિંગ પર જળ ચઢાવવાથી બચવું જોઈએ. આ ઉપરાંત અમે તમને જણાવશું કે સાવનના સોમવારનું વ્રત રાખવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે અને આ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો મિત્રો, આ ખાસ કરીને આ જાણવું મહત્વનું છે કે ત્રણ એવી સ્ત્રીઓ જેઓએ ભૂલથી પણ શિવલિંગ પર જળ ન ચઢાવવું જોઈએ, કારણ કે એવું કરવાથી દરિદ્રતા આવી શકે છે અને તમારું જીવન બરબાદ થઈ જાય છે અને તમને કંગાળ કરી દે છે. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મહાદેવની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે. તો મિત્રો, તમને એક વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. ઘણા મિત્રો એવા હોય છે કે જે વિડીયોને કાપી કાપીને જોતા હોય છે. તો મિત્રો, જો તમે આ વિડીયોને આખો જોશો તો તમને મહાદેવજીના આશીર્વાદ મળશે. તો મિત્રો, સુરેશ્વરી શિવલિંગ પર જળ અર્પણ કરવાના કેટલાક મહત્વના નિયમો છે. આ નિયમોનું પાલન કરીને જ શિવલિંગ પર જળ ચઢાવવું જોઈએ. જો કોઈ આ નિયમનું પાલન ન કરે તો તે મહાપાપનો ભાગી બને છે. જે લોકો શ્રાવણ માસના નિયમોનું પાલન નથી કરતા અને અપવિત્ર રહીને શિવલિંગની પૂજા કરે છે તો તેમને ગંભીર પરિણામ ભોગવવું પડે છે. તો મિત્રો, આજે હું તમને એ ત્રણ સ્ત્રીઓ વિશે જણાવીશ જેઓ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ. આવી સ્ત્રીઓએ જળ અર્પણ કરવાથી કોઈ શુભ ફળ નથી મળતું, પરંતુ મહાપાપ લાગે છે. શિવલિંગ મહાદેવ નિરાકાર સ્વરૂપ છે. જે આની નિયમિત રીતે પૂજા કરે છે તેની ભગવાન મહાદેવ સદા રક્ષા કરે છે. તો મિત્રો, શિવલિંગ પર જળ અર્પણ કરવાના નિયમો જાણતા પહેલા એક મહાન ભક્તની પ્રાચીન કથા સાંભળીએ. તો મિત્રો, ધ્યાનપૂર્વક સાંભળજો. આ કથા સાંભળનારી કોઈ પણ સ્ત્રીને સો વર્ષ સુધી શિવલિંગ પર જળ અર્પણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે કોઈ આ કથાને શ્રદ્ધાથી સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના દુઃખ દૂર થાય છે અને દરિદ્રતા સમાપ્ત થાય છે અને તે સંસારના ભ્રમમાંથી મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આ કથા અવશ્ય સાંભળો, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોઈ શકે છે. ચાલો હવે અમે તમને તે કથા સંભળાવીએ. એ પહેલાં જો તમે અમારા વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે.
વિદ્યાનગરી નામના શહેરમાં વિશ્વનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. વિશ્વનાથ અત્યંત બુદ્ધિમાન, સુંદર, પ્રતિભાશાળી અને બધા શાસ્ત્રોમાં પારંગત હતો. તેને વેદોના પણ ઊંડો અભ્યાસ કર્યો હતો. તેને શહેરની નજીક બીજું એક નગર હતું, જ્યાં વિમલદાસ નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. વિમલદાસની એક પુત્રી હતી, જેનું નામ સુલોચના હતું. સુલોચના ભગવાન શિવની પૂજા મોટી શ્રદ્ધાથી કરતી હતી. શિવલિંગ પર જળ અર્પણ કરવું અને નિયમો પ્રમાણે પૂજા કરવી એ તેની દિનચર્યાનો ભાગ હતો. સુલોચના ઈષ્ટની પ્રાપ્તિ માટે સોળ શ્રાવણ સોમવારનું વ્રત પણ રાખતી હતી. તેના પિતા વિમલદાસે પોતાની પુત્રીને મોટા પ્રેમથી ઉછેરી હતી. સુલોચના ખૂબ જ સુંદર અને બુદ્ધિમાન હતી. જ્યારે તે લગ્ન માટે યોગ્ય થઈ તો વિમલદાસે તેના લગ્નની ચિંતા થવા લાગી. વિમલદાસે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, આપણી પુત્રી હવે લગ્ન માટે યોગ્ય થઈ ગઈ છે. આપણે તેનું લગ્ન કરી દેવું જોઈએ. તેમની પત્ની બોલી, હે સ્વામી, મારી દ્રષ્ટિમાં મારા ભાઈના શહેર વિદ્યાનગરીમાં રહેતો વિશ્વનાથ નામનો વિદ્વાન બ્રાહ્મણ છે. હું કહું છું કે આપણી પુત્રીનું લગ્ન તેની સાથે જ થવું જોઈએ. તેની સાથે તે સુખી જીવન જીવશે. વિમલદાસ બોલ્યા, પ્રિય, તું બરાબર કહે છે. મેં વિશ્વનાથ વિશે ઘણું સાંભળ્યું છે. આપણે આપણી પુત્રીનું લગ્ન તેની સાથે જ કરીશું. હું આવતીકાલે જ તેની પાસે જઈને લગ્નનો પ્રસ્તાવ મૂકીશ. આ પછી વિમલદાસ પોતાની પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને વિશ્વનાથના ઘરે ગયા. તે સમયે વિશ્વનાથ પોતાના માતા પિતાની સેવા કરી રહ્યો હતો. વિમલદાસે જ્યારે વિશ્વનાથને પોતાના માતા પિતાની સેવા કરતો જોયો તો તેમને ખૂબ જ આનંદ થયો. તેઓ વિચારવા લાગ્યા કે વાહ, આ બ્રાહ્મણનો પુત્ર કેટલો શ્રેષ્ઠ છે, જે પોતાના માતા પિતાની સેવા આનંદપૂર્વક કરે છે. વિશ્વનાથે વિમલદાસને દરવાજો જોઈને તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, હે વિપ્ર, તમારું સ્વાગત છે. કહો, હું તમારી સેવા કઈ રીતે મદદ કરી શકું? વિશ્વનાથનો આદર સત્કાર જોઈને વિમલદાસ ખૂબ જ પ્રસન્ન થયા. વિશ્વનાથનું ઘર અત્યંત પવિત્ર અને શુદ્ધ લાગ્યું. તેમના ઘરમાં શિવલિંગની સ્થાપના પૂર્ણ વિધિ વિધાનથી કરવામાં આવી હતી અને તેઓ રોજ તેની પૂજા કરતા હતા. આથી વિમલદાસને ખાતરી થઈ ગઈ કે વિશ્વનાથ તેમની પુત્રી માટે ઉત્તમ વર છે. વિમલદાસ બોલ્યા, હે વિપ્ર, હું આજે મારી પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. મને મારી પુત્રી માટે તમારા જેવો ઉત્તમ વર બીજે ક્યાંય નથી મળી શકતો. આ સાંભળીને વિશ્વનાથના માતા પિતા પણ પ્રસન્ન થયા અને વિશ્વનાથને લગ્ન માટે તૈયાર કરી દીધો. વિશ્વનાથ પણ લગ્ન માટે સંપન્ન થયો. પછી લગ્નનો સમય નક્કી થયો અને વિશ્વનાથ અને સુલોચનાનું લગ્ન એક પવિત્ર સ્થળે સંપન્ન થયું.
સુલોચનાનું સુંદર અને મનમોહક રૂપ જોઈને વિશ્વનાથ ખૂબ જ પ્રસન્ન થયો. સુલોચના એક અત્યંત સુંદર, સદ્ગુણી અને ચારિત્રિક સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે સુલોચના વિશ્વનાથના ઘરે ગઈ તો તેણે પોતાના પતિ, સાસુ અને સસરાની પૂરી શ્રદ્ધાથી સેવા કરી. પોતાની મધુર વાણી અને વ્યવહારથી તેણે બધાનું દિલ જીતી લીધું. સુલોચનાના સાસરીવાળા તેના કાર્યોથી ખૂબ જ સંતુષ્ટ રહેતા હતા અને સદા પ્રસન્ન રહેતા હતા. સુલોચના રોજ સવારે વહેલી ઉઠીને આંગણું સાફ કરતી, પછી ઘરને સ્વસ્થ કરતી અને સ્નાન કરી લેતી. સ્નાન કર્યા પછી તે પૂજા ખંડમાં જઈને શિવલિંગ પર જળ અર્પણ કરતી, બેલપત્ર ચઢાવતી અને પૂજા કરતી. દિવસભરના અન્ય કાર્યો તે પછી તે ઘરના બધા સભ્યોને ખુશ રાખતી. રાત્રે પોતાના પતિની સેવા કરતી અને તેમના સૂઈ જવા પછી જ તે સૂવા જતી. સુલોચનાના મનમાં એક આદર્શ ભક્તિ સ્ત્રીના બધા જ ગુણ હતા. તેણે પોતાની પતિને દેવતા માનીને તેમની સેવા કરી અને ક્યારે કોઈ બીજા પુરુષનો વિચાર ન કર્યો. તે સત્ય અને ધર્મનું પાલન કરનારી ધાર્મિક સ્ત્રી હતી. તેને ક્યારે કોઈ અશુભ કાર્ય ન કર્યા. સુલોચનાનો ગુણી અને સરળ સ્વભાવ જોઈને માતા લક્ષ્મી પણ તેના પર પ્રસન્ન થઈ ગયા અને સ્વયં તેના ઘરમાં વાસ કરવા લાગ્યા. આથી સુલોચનાના જીવનમાં સુખ સમૃદ્ધિ વધી ગઈ. તો મિત્રો, સંપત્તિની દેવી લક્ષ્મી ફક્ત તે સ્ત્રી પર આશીર્વાદ આપે છે જેઓ પોતાના પતિ પ્રત્યે નિષ્ઠાવાન હોય છે અને એના સાચા ધર્મનું પાલન કરે છે. સુલોચનાના મનમાં એક મહાન ભક્ત સ્ત્રીના બધા જ ગુણ હતા, પરંતુ આગળ જતાં હું તમને જણાવીશ કે તેની એક ભૂલને કારણે તેનો આખો પરિવાર દુઃખોમાં ઘેરાઈ ગયો અને તેના જીવનમાં સંકટ, અશાંતિ અને દુઃખ આવવા લાગ્યા. તો મિત્રો, એક દિવસની વાત છે. બીજા દિવસે શ્રાવણ માસ શરૂ થવાનો હતો અને સંયોગવશ તે દિવસે અમાસ પણ હતી. સુલોચનાને એ વિશે ભોજન તૈયાર કર્યું. તેને ડુંગળી, ફૂલકોબી અને અન્ય શાકભાજીને દહીંમાં મેળવીને ભોજન બનાવ્યું અને સ્વાદ વધારવા માટે તેમાં સેંધા નમકનો ઉપયોગ કર્યો. તે રાત્રે સુલોચના અંતે તેના પરિવાર તે ભોજન કર્યું અને સૂઈ ગયા. ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ હતું અને થોડો ભાગ બચી ગયો. સવારે વિશ્વનાથ અને સુલોચના બંને વહેલા ઉઠ્યા. તેમને રાતનું બચેલું ભોજન ખૂબ જ ગમ્યું અને તેમને તે ખાઈ લીધું. મિત્રો, એવું કહેવાય છે કે ડુંગળી વધુ પડતા સેવનથી મનુષ્યની કામવાસ વધે છે. આજ હાલ આ બંનેનો થયો. વિશ્વનાથ અધિક કામવાસના કારણે સવારે સ્નાન કરી સુલોચનાની પાસે આવ્યો અને તે તેની સાથે શારીરિક સંબંધ સ્થાપિત કર્યો. આથી સુલોચનાનું શરીર અપવિત્ર થઈ ગયું, પરંતુ તેનું મન પણ કામવાસના પ્રભાવમાં હતું. તેથી તેણે પોતાની દિનચર્યા ભૂલી ગઈ અને પતિ સાથે સંબંધ બનાવ્યા પછી સુલોચનાએ વગર સ્નાને શિવલિંગને સ્પર્શ કર્યો.
અને તેના પર જળ અર્પણ કર્યું. આથી તેના શરીરમાં કામવાસનાની માત્રા વધી ગઈ અને તેની બધી ઇન્દ્રિયો સ્થિર થઈ ગઈ. મહામાયા તેના શરીરમાં પ્રવેશી. આ અપવિત્ર પવિત્ર અવસ્થા જોઈને મહાદેવ ક્રોધિત થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી સુલોચનાના મનમાં વસેલી કામનાઓ તેને બધા ધાર્મિક કાર્યોથી વંચિત કરી દીધી અને તેના શ્રાવણના સોમવારના વ્રતોનું પણ પુણ્ય નષ્ટ થઈ ગયું. બંને અજાણતામાં ડુંગળી અને લસણનું સેવન કર્યું હતું અને સોમવારના વ્રતમાં સુલોચનાએ સેંધા નમકનો ઉપયોગ કર્યો, જેનાથી તેનું વ્રત વિફળ થઈ ગયું. વ્રતથી મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ સુલોચનાના પોતાના અજાણા કાર્યના કારણે પાપની ભાગી રહી ગઈ. કામવાસના કારણે સુલોચનાનું મન દૂષિત થઈ ગયું અને તેની અસર વિશ્વનાથ પર પડી. તે પણ કામુખી થઈ ગયો અને સુલોચનાના સાથે ભોગમાં લિપ્ત રહેવા લાગ્યો. એક દિવસ વિશ્વનાથ બધી મર્યાદાઓ તોડીને માસિક ધર્મના સમયે સુલોચના સાથે શારીરિક સંબંધ બનાવ્યો. આથી સુલોચનાના શરીરમાં વસ્તુ બ્રહ્મહત્યાનું પાપ વિશ્વનાથના શરીરમાં પ્રવેશી ગયું. મિત્રો, જ્યારે સ્ત્રી માસિક ધર્મ થાય છે ત્યારે ત્રણ દિવસ સુધી બ્રહ્મહત્યાનું પાપ તેના શરીરમાં રહે છે. બ્રહ્મદેવે બ્રહ્મહત્યાનું પાપ ઇન્દ્રિયના શરીરમાંથી બહાર કાઢીને વૃક્ષ, જળ, અગ્નિ અને અપ્સરાઓને સ્વીકારવા કહ્યું હતું. ત્યારથી માસિક ધર્મના સમયે આ પાપ સ્ત્રીઓના શરીરમાં રહે છે. જે પુરુષ આ સમયે સ્ત્રીને સ્પર્શ કરે છે તે તેની સાથે શારીરિક સંબંધ બનાવે છે, તે પાપ તેના શરીરમાં પ્રવેશે છે. આજ પાપ વિશ્વનાથના શરીરમાં પ્રવેશી ગયું. વિશ્વનાથે તુરંત કુષ્ઠ રોગ થઈ ગયો. તેના શરીરના અંગો બળવા લાગ્યા, ફોલા નીકળી આવ્યા અને આખા શરીરમાંથી રક્ત અને પરુની દુર્ગંધ આવવા લાગી. તે પીડામાં ચીસો પાડવા લાગ્યો, હાય, મેં કયો અપરાધ કર્યો છે? મેં કેટલું ભયંકર પાપ કર્યું છે? આ બધું જાણતા પણ મેં આ મહાપાપ કર્યું છે. ભોલેનાથ, હવે મારું કોક રક્ષણ કરશે. ત્યારે સુલોચનાની સાસુ ત્યાં આવી અને પોતાના પુત્રને કુષ્ઠરોગથી પીડાતો જોઈ અને જમીન પર પડેલો જોઈને ગુસ્સામાં સુલોચનાને બોલી, એ સુલોચના, પાપીની, તે આ શું કર્યું? મારા પુત્રને ધર્મ ભ્રષ્ટ કર્યો. માસિક ધર્મના સમયે તે તેની સાથે શારીરિક સંબંધ કેમ બનાવ્યો? પોતાની પત્નીની આવી હાલત જોઈને સુલોચના ખૂબ જ ડરી ગઈ અને જોર જોરથી રડવા લાગી. તે બોલી, હે સાસુમા, મને માફ કરો. મેં ખૂબ જ મોટો અપરાધ કર્યો છે. કામવાસના પ્રભાવમાં મેં આ પાપ કર્યું છે. સાસુએ કહ્યું, હે પાપીની, હવે તું આ ઘર છોડી દે. તારા જેવી સ્ત્રીઓ આ ઘરમાં નથી રહી શકતી. તે મારા પુત્રનું જીવન નરક બનાવી દીધું છે. સુલોચના બોલી, હે સાસુમા, હું ક્યાં જાઉં? મારા પતિ વિના મારું કોઈ નથી. હું તેમના વિના જીવી નથી શકતી.
સાસુએ કહ્યું, તું જ્યાં જવું ત્યાં જઈને ત્યાં મર, પરંતુ હવે આ ઘરમાં નથી રહી શકતી. આમ કહીને સાસુએ સુલોચનાને ઘરમાંથી કાઢી નાખી. સુલોચના દુઃખી થઈને ઘરમાંથી નીકળી ગઈ. તેને પોતાના ભૂલનો પશ્ચાતાપ થવા લાગ્યો. તેને સમજ ન પડી કે શું કરવું જોઈએ. તે ચાલતી ચાલતી એક જંગલમાં પહોંચી. ત્યાં એક શિવ મઢ હતું. સુલોચનાના મઢમાં મદદ માગવા ગઈ, પરંતુ ત્યાં કોઈ ન હતું. તે મઢમાં બેસી ગઈ અને પોતાના દોષો વિશે વિચારવા લાગી. થોડા સમય પછી એક સાધુ મઢમાં આવ્યો, જેને તે મઢનો પૂજારી હતો. તેણે સુલોચનાને ઉદાસ બેઠેલી જોઈને આશ્ચર્ય કર્યું અને પૂછ્યું, હે કલ્યાણી, તું કોણ છે? તું અહીં એકલી કેમ બેઠી છે? તારા દુઃખનું કારણ શું છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો કહી દે, કદાચ હું તારી મદદ કરી શકું. સુલોચના બોલી, હે મુનિવર, મારું નામ સુલોચના છે. મેં મહાપાપ કર્યું છે, જેથી જ હું મારા પરિવારથી અલગ થઈને અહીં આવી છું. સાધુએ કહ્યું, હે દેવી, તે કયું પાપ કર્યું છે મને વિસ્તારથી કહે. જો હું તારી મદદ કરી શકું તો અવશ્ય કરીશ. સુલોચના બોલી, હે મુનિવર, મેં માસિક ધર્મ સમયે મારા પતિ સાથે સંભોગ કર્યો, જેનાથી તેમને કુષ્ઠરોગ થઈ ગયો. સાધુએ કહ્યું, હે કન્યા, ચિંતા ન કર. તે જે પાપ કર્યું છે તેનો પ્રાયશ્ચિત કર. તું આ મઢમાં રહીને ભગવાન શિવની પૂજા કર. શિવલિંગ પર રોજ જળ અર્પણ કર, બેલપત્ર ચઢાવ. આ બધા જગતના પિતા છે. જે તેમની શરણ લે છે તેને મોક્ષ મળે છે. તારા પતિ પણ ટૂંક જ સમયમાં સ્વસ્થ થઈ જશે. સુલોચનાએ એવું જ કર્યું. જે મઢમાં રહીને રોજ સ્નાન કરીને બ્રહ્મચાર્યનું પાલન કરતી, શિવલિંગ પર જળ અર્પણ કરવા લાગી, બેલપત્ર ચઢાવવા લાગી અને ભગવાન શંકરને મીઠાઈ અર્પિત કરવા લાગી. તે મઢની બધી જ ગાયોની સેવા કરતી. આખો દિવસ તે શિવની મૂર્તિ સામે બેસીને તેમની સ્મૃતિ કરતી અને સોળ સોમવારનું વ્રત રાખતી. આમ કરતાં એક વર્ષ વીતી ગયું, પરંતુ ભગવાન શિવ તેની પરીક્ષા લઈ રહ્યા હતા. બીજો શ્રાવણ માસ શરૂ થયો. સાધુએ કહ્યું, હે કન્યા, તે શ્રાવણ માસના બધા જ સોમવારે નિરાહાર વ્રત રાખ્યું છે. હંમેશા ભગવાન શિવનું ધ્યાન રાખજે અને કોઈ ભૂલ ન થાય. હું તને શ્રાવણના સોમવારના વ્રત વિશે વિસ્તારથી જણાવું છું. શ્રાવણ માસમાં કોઈ તામસિક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. ત્યજ્ય વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. શિવલિંગ પર કેતકીનું ફૂલ, તુલસીના પાંદડા ભૂલથી પણ ન ચઢાવવા જોઈએ. શિવ પૂજામાં શંખનો ઉપયોગ ન કરવો જોઈએ. શિવલિંગ પર હળદર, કુમકુમ અને સિંદૂર ક્યારેય ન ચઢાવવું જોઈએ.
હવે તું ભોલેનાથની સાચા મનથી પૂજા કર, તેઓ તારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. સુલોચનાએ તે જ રીતે સોમવારના ઉપવાસ કર્યા, પરંતુ તેને કોઈ દર્શન કે અનુભવ ન થયો. તે નિરાશ થઈને એક દિવસ આત્મહત્યા કરવાનો વિચાર કરવા લાગી, કારણ કે તેના પોતાના જીવનમાં સુધારો ન દેખાયો. તે મઢની નજીક નદીના કાંઠે ગઈ અને શિવનું સ્મરણ કરતા જળ સમાધિ લેવા લાગી. પરંતુ ત્યાં જ એક ચમત્કાર થયો. જેવી સુલોચના પાણીમાં પ્રવેશી તે પાણીમાંથી બહાર નીકળી આવી. તેની આંખો ખોલી તો ભગવાન શિવ તેની સામે પ્રગટ થયા હતા. સુલોચનાની આવી અદ્ભુત ભક્તિ અને શ્રદ્ધા જોઈને ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થયા અને તેને દર્શન આપ્યા. સુલોચના ભગવાન શિવને જોઈને વારંવાર નમસ્કાર કરવા લાગી અને તેમની સ્મૃતિ કરવા લાગી. ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે પુત્રી, તે મોટી શ્રદ્ધા અને ભક્તિથી મારી પૂજા કરી છે. હું તારા ઉપર પ્રસન્ન છું. તારી જે ઈચ્છા હોય તે મને કહે. સુલોચના બોલી, હે ભગવાન, કૃપા કરીને જણાવો કે મારી કઈ ભૂલના કારણે મારા કામવાસમાં એ પ્રવેશ કર્યો, જેના કારણે મેં મહાપાપ કર્યું અને મારા પતિને કુષ્ઠ રોગ થયો. ભગવાન શિવ બોલ્યા, હે પુત્રી, ધ્યાનપૂર્વક સાંભળ. અજાણતા તે પાપ કર્યું હતું. શ્રાવણ માસમાં તામસિક પદાર્થોનું સેવન કરી અને તારા પતિ સાથે સંભોગ કર્યો. પછી તે વિના સ્થાને શિવલિંગને સ્પર્શ કર્યું અને જળ અર્પણ કર્યું. જ્યારે પતિ પત્ની સંભોગ કરે છે તો તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે. આવી સ્થિતિમાં શિવલિંગને સ્પર્શ ન કરવું જોઈએ. શિવલિંગ મારું પૂર્ણ અવતાર છે. ત્યાં અપવિત્ર અવસ્થામાં જળ અર્પણ કર્યું, જેનાથી તે તારું ઘર ત્યજી દીધું. પછી મહાન કામવાસનાએ તારામાં પ્રવેશ કર્યો. તે જ કારણે તું અને તારા પતિમાં કામવાસના વધી ગઈ અને માસિક ધર્મના સમયે સંભોગ કરવાથી તમારા પતિને કુષ્ઠ રોગ થયો. સુલોચના બોલી, હે પરમેશ્વર, મેં અજાણતા આ પાપ કર્યું. હવે તેનો પ્રાયશ્ચિત શું છે? ભગવાન બોલ્યા, હે સુલોચના, તે એક વર્ષ સુધી બ્રહ્મચાર્ય વ્રતનું પાલન કરીને તે આ પાપનો પ્રાયશ્ચિત કરી લીધો. જ્યારે સોળ સોમવારનું વ્રત, નિરાહાર વ્રત પણ રાખ્યું. હવે તું પાપોથી મુક્ત થઈ ગઈ છે. સુલોચના બોલી, હે પરમેશ્વર, કૃપા કરીને જણાવો કે કઈ પરિસ્થિતિઓમાં શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ અને તેના નિયમો શું છે? ભગવાન શિવ બોલ્યા, હે પુત્રી, શિવલિંગ અત્યંત પવિત્ર છે અને મને સૌથી પ્રિય છે. તેની પવિત્રતા જાળવવી જોઈએ. અપવિત્ર અવસ્થામાં શિવલિંગને ક્યારેય સ્પર્શ ન કરવું જોઈએ. માસિક ધર્મના સમયે સ્ત્રીઓ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ. સંભોગ કર્યા પછી કોઈ પણ સ્ત્રી પુરુષે શિવલિંગને સ્પર્શ ન કરવું જોઈએ. આવી સ્થિતિમાં સ્પર્શ કરવાથી મહાપાપ લાગે છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને કોઈ બીજા પુરુષ સાથે લગ્ન પછી રહે છે તેને શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ. વેશ્યા કે ઘણા પુરુષો સાથે સંબંધ રાખનારી સ્ત્રીઓને શિવલિંગની પૂજાનો અધિકાર નથી. હે સુલોચના, મેં તને શિવલિંગ પર જળ અર્પણ કરવાના મહત્વના નિયમો જણાવી દીધા, આને ધ્યાનમાં રાખ. સુલોચના બોલી, હે ભગવાન, મારા પતિ કુષ્ઠરોગથી પીડાય છે, કૃપા કરીને તેમને આ રોગથી મુક્ત કરો. ભગવાન શિવ બોલ્યા, હે સુલોચના, તે એક વર્ષ સુધી શિવલિંગની પૂજા કરી અને રોજ બેલપત્ર ચઢાવ્યા અને વૃક્ષોમાં બેલપત્ર સૌથી વધુ પ્રિય છે. ચઢાવેલ બેલપત્રનો ઉપયોગ કરી તારા પતિને ખવડાવ, તે રોગ અને પાપોમાંથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન શિવ અંતર ધ્યાન થઈ ગયા. સુલોચનાને ખૂબ જ આનંદ થયો. તેને શિવલિંગ પર બેલપત્રના પાંદડા ઉપાડ્યા અને ઘરે ગઈ અને પોતાના કુષ્ઠરોગી પતિને ખવડાવી દીધા. પાંદડા ખાતા જ વિશ્વનાથ તુરંત સ્વસ્થ થઈ ગયો અને સુલોચનાને ગળે લગાવી લીધી. સાસુ અને ચમત્કાર જોઈને ખૂબ જ આનંદ થયો અને તેઓ બધા આનંદપૂર્વક રહેવા લાગ્યા. તો મિત્રો, આવી પરિસ્થિતિઓમાં સ્ત્રીઓએ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ, નહીં તો તમને અશુભ પરિણામો ભોગવવા પડે છે, જેવું સુલોચના સાથે થયું હતું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં OM NAMAH SHIVAY જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.